મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા, આજે એમની જન્મતિથિ, એમને સત સત નમન કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ. વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર અહીંયા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે પુષ્પાંજલિ કરવા આવ્યું છે. આજે ગાંધી બાપુને માત્ર વડોદરા શહેર કે ગુજરાત રાજ્ય કે ભારત દેશમાં નહીં, પરંતુ વિશ્વના અલગ અલગ દેશોમાં આજે પણ ગાંધી બાપુને લોકો યાદ રાખે છે. એટલું જ નહીં, મહાત્મા મહાત્મા ગાંધીની પ્રતિમા આ વિશ્વની અંદર એકસો ને પચાસ કરતાં પણ વધારે દેશોમાં મહાત્મા ગાંધીની પ્રતિમા છે. જ્યારે ગાંધી બાપુ આ દેશને આઝાદી અપાઈ ત્યારે જે અંગ્રેજો પાસે શસ્ત્ર સરંજામ હતા, મોટી મોટી ફૌજ હતી, અને ગાંધી બાપુએ સત્ય અને અહિંસાના રસ્તા પર આ અંગ્રેજોને આ દેશમાંથી ભગાડ્યા. આજે આપણે સૌ જ્યારે આઝાદીનું અમૃત ચાખી રહ્યા છે ત્યારે આપણે ના ભૂલવું જોઈએ કે આ એ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં દેશને આઝાદી મળી. એટલું જ નહીં, જે લોકોએ ગાંધી બાપુની હત્યા કરી એમને એવું લાગ્યું કે એમને ગાંધી બાપુની હત્યા કરી તો લોકો ગાંધી બાપુને ભૂલી જશે. ના, મહાત્મા ગાંધીના શરીરને ભલે એમને માર્યું, પરંતુ મહાત્મા ગાંધીનો વિચાર આજે પણ જીવે છે અને આજે પણ લોકોમાં, દેશના યુવાનોમાં એ ગાંધી બાપુનો વિચાર છે. જે લોકો સત્તામાં બેઠા છે, જેમને જેમના વડવાઓએ ગાંધીજીની હત્યા કરી, એવા લોકો જ્યારે આજે દેશમાં લોકશાહીને બંધારણ પર હુમલો કરતા હોય ત્યારે એ ગાંધી વિચારને જીવતો રાખવાનો સંકલ્પ લઈએ છીએ અને આ બીજી આઝાદીની લડાઈ અમારા નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં લડી રહ્યા છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં કેવી સ્થિતિને પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી સંકલ્પ લે છે કે આ ગાંધી વિચારને જીવતો રાખીશું, લોકશાહી બંધારણને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીને આ દેશમાં બંધારણ લોકશાહી રહે એવો અમે આ સંકલ્પ લઈએ છીએ. આપના માધ્યમથી આજે ફરી મહાત્મા ગાંધીની સાથે સાથે જે આપણા પૂર્વ વડાપ્રધાન હતા લાલ બહાદુર શાસ્ત્રી, જેમનો બુલંદ નારો હતો જય જવાન જય કિસાન, એવા લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ છે, ત્યારે એમને પણ અમે નમન કરીએ છીએ અને આ બંને મહાન પુરુષોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.